નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં જે વાત કરશું, દાદરના પ્લાઝા વિસ્તારમાં એક ટેમ્પો બેસ્ટ બસ સાથે અથડાઈ ગયો, જેમાં ચાર લોકો ઘાયલ થયા અને એકનું મોત થયું. રવિવારે રાત્રે જ્યારે પ્રતીક્ષાનગરથી વર્લી ડેપો તરફ જઈ રહેલી બેસ્ટ બસ પ્લાઝા સિનેમા પાસે પહોંચી ત્યારે ટેમ્પો ચાલકે વાહન પરનો કાબુ ગુમાવ્યો અને આ કાબુ ગુમાવ્યા પછી ટેમ્પોએ બેસ્ટ અને બસને ટક્કર મારી. ત્યારબાદ તે ટેક્સી અને કારને ટક્કર મારી. આ સાથે અથડામણ એટલી ગંભીર હતી કે બેસ્ટ બસ રસ્તા પરથી પલટી ગઈ અને બસ સ્ટોપ પર ઉભેલા મુસાફરો સાથે અથડાઈ. અકસ્માતમાં ચાર લોકો ઘાયલ થયા, જેમાંથી સાડત્રીસ વર્ષીય શાબુદ્દીનનું પણ મોત નીપજ્યું છે. ઘાયલોમાં ત્રણ પુરુષો અને એક મહિલાનો સમાવેશ થાય છે. શિવાજી પાર્ક પોલીસ સ્ટેશનમાં આ કેસ નોંધવામાં આવ્યો છે અને પોલીસ હાલ વધુ તપાસ કરી રહી છે. મધ્યપ્રદેશના છિંદવાડાના પાંચ બાળકો હાલમાં નાગપુરની સરકારી હોસ્પિટલમાં છે. સરકારી હોસ્પિટલ કોલેજમાં તે દાખલ છે. ત્રણ વેન્ટિલેટર પર છે અને બે ડાયાલિસિસ કરાવી રહ્યા છે. છેલ્લા મહિનામાં નાગપુર મેડિકલ કોલેજમાં કફ સિરપના ઉપયોગથી છ બાળકોના મૃત્યુ થયા છે. આ માહિતી બાળરોગ નિષ્ણાંત અને નાગપુર સરકારી મેડિકલ કોલેજમાં બાળકોની સારવાર કરતા ડોક્ટર મનીષ તિવારીએ ફોન પર વાત કરતી વખતે આપી હતી. નાગપુર હોસ્પિટલ વહીવટીતંત્રના કોઈ ડોક્ટર કેમેરા પર હાલ બોલવા તૈયાર જ નથી. તો નવી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ મહારાષ્ટ્રના માળખાગત વિકાસમાં એક ઐતિહાસિક સીમાચિહ્ન હવે ઉદ્ઘાટન માટે તૈયાર છે. આ ભવ્ય એરપોર્ટનું ઉદ્ઘાટન આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે. તો વહીવટીતંત્રએ કાર્યક્રમ માટે વ્યાપક તૈયારીઓ કરી છે. આશરે પચાસ હજાર લોકો માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે અને સમગ્ર સંકુલને પ્રભાવશાળી લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બપોરે બે વાગ્યાને ત્રીસ કલાકે ઉદ્ઘાટન સ્થળ પર પહોંચશે. તેઓ પહેલા રનવે અને પછી ટર્મિનલ એકનું નિરીક્ષણ કરશે અને પછી મુખ્ય કાર્યક્રમમાં ભાગ લેશે. ઉદ્ઘાટન પછી એરપોર્ટ સુરક્ષા સીઆઈએસએફને સોંપવામાં આવશે. ડિસેમ્બર બે હજાર પચીસમાં પેસેન્જર ફ્લાઇટ શરૂ કરવાની ધારણા છે. નવી મુંબઈ એરપોર્ટ સંપૂર્ણ રીતે કાર્યરત થઈ ગયા પછી મુંબઈ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર દબાણ ઓછું થશે, જેનાથી હવાઈ મુસાફરી વધુ અનુકૂળ અને ઝડપી બનશે. તો આ પ્રોજેક્ટથી લગભગ એક લાખ રોજગારીની તકો પણ ઊભી થવાની ધારણા છે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Maharashtra.